ત્રિકમ છાંગાનું છે, જે અંજારથી છે અને એમને આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું. બીજું સ્વરૂપજી સરદારજી ઠાકોર અને એ વાવ વિધાનસભાના ધારાસભ્ય છે. ત્રીજું નામ પ્રવીણકુમાર ગોરધનજી માળી, ડીસાના ધારાસભ્ય, એમને મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે. ઋષિકેશ પટેલ જે વિસનગરથી ધારાસભ્ય છે, એમને મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે. પીસી બરંડા આદિવાસી ચહેરો, ભિલોડા બેઠક અને એસટી બેઠક પરથી તેમને મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે. આ સાથે દર્શનાબેન વાઘેલા કે જે અસારવાના ધારાસભ્ય છે, એસસી સીટ છે, ત્યાંથી તેમને સ્થાન મળ્યું છે. કાંતિ અમૃતિયા મોરબી વિધાનસભાથી ધારાસભ્ય, તેમને મંત્રીમંડળની સ્થાન મળ્યું. કુંવરજી બાવળિયા જે જસદણથી ધારાસભ્ય છે, એ આ મંત્રીમંડળની અંદર છે. આ ઉપરાંત રીવાબા જાડેજા જામનગર ઉત્તરથી ધારાસભ્ય, એમને મંત્રીમંડળની અંદર સ્થાન. અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદરથી જે ધારાસભ્ય છે એ એમને સ્થાન મળ્યું છે. પ્રદ્યુમ્ન વાજા કોડીનાર એસસી બેઠક છે, ત્યાંથી તેમને સ્થાન મળ્યું છે. કૌશિક વેકરિયા અમરેલીના ધારાસભ્ય, તેમને મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે. આ ઉપરાંત પરસોત્તમ સોલંકી ભાવનગર ગ્રામ્યમાં, તમે જુઓ કે ભાવનગર પશ્ચિમ અને ભાવનગર ગ્રામ્ય એટલે કે જીતુ વાઘાણી અને પરસોત્તમ સોલંકી, બે ચહેરાની જે વાત હતી, newscapital સતત કહી રહ્યું હતું કે બે જગ્યાએથી બે ચહેરા હોઈ શકે, એટલે કે ગ્રામ્ય અને શહેર, એટલે કે પશ્ચિમમાંથી જીતુ વાઘાણી કે જે સરકારની અંદર મંત્રી રહી ચૂક્યા છે અને મોટું પદ તેમણે નિભાવ્યું છે અને આ સાથે પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, એટલે જીતુ વાઘાણીના નામનો અંદર પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પરસોત્તમ સોલંકી જે ભાવનગર ગ્રામ્યથી આવે છે, એમને પણ મંત્રીમંડળની સ્થાન અને જીતુ વાઘાણી ભાવનગર પશ્ચિમ એટલે કે એમને મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે. હવે કયું પદ મળે છે એ પણ જોવાનું રહેશે. રમણભાઈ સોલંકી, આ નામ પણ ન્યૂઝ કેપિટલે કહ્યું હતું જ્યારે આ નામની ચર્ચા હતી કે બોરસદથી કોણ હશે, તો બોરસદથી રમણભાઈ સોલંકીને સ્થાન આપવામાં આવ્યું છે. કમલેશભાઈ પટેલ જે પેટલાદના ધારાસભ્ય છે એ આ મંત્રીમંડળની અંદર છે. મહુવા અગેન ભાવનગર, ભાવનગરની અંદર મહુવાથી જે ધારાસભ્ય છે એ સંજયસિંહ મહિડા, એમને પણ આ સ્થાન આપવામાં આવ્યું છે. એટલે કે જુહી ત્રણ નામ અહીં થયા, ભાવનગર ગ્રામ્ય, ભાવનગર પશ્ચિમ અને જે નામ છે એ ત્યાંથી તેમને સ્થાન આપવામાં આવ્યું છે. અને બીજું રમેશભાઈ કટારા જે ફતેપુરા એસટી બેઠક છે ત્યાંથી તેમને સ્થાન આપવામાં આવ્યું છે. મનીષા વકીલ કે જે વડોદરા શહેર એસસી સીટ છે ત્યાંથી તેમને સ્થાન આપવામાં આવ્યું છે. ઈશ્વરભાઈ પટેલ કે જે અંકલેશ્વરના ધારાસભ્ય છે એ આ મંત્રીમંડળની અંદર છે. પ્રફુલભાઈ પાનસેરિયા જેમને રિપીટ કરાયા એ કામરેજના ધારાસભ્ય છે. હર્ષભાઈ સંઘવી જે મજુરાથી વિધાનસભાના ધારાસભ્ય છે એ મંત્રીમંડળની અંદર છે. જયરામ ગામિત જે નિઝર એટલે કે એસટી બેઠક ત્યાંથી તેમને સ્થાન આપવામાં આવ્યું છે. નરેશ પટેલ કે જે ગણદેવી એ પણ એસટી સીટ છે ત્યાંથી તેમને સ્થાન આપવામાં આવ્યું છે. અને કનુભાઈ દેસાઈ કે જે નાણામંત્રી છે જેમને મંત્રીમંડળની અંદર રિપીટ કરવામાં આવે છે. એટલે ટોટલ મંત્રીમંડળ થાય છે અહીં 26, મુખ્યમંત્રી સાથે 27, એટલે આ મુખ્યમંત્રી સાથેનું 27 લોકોનું મંત્રીમંડળ કે જે જમ્બો મંત્રીમંડળ હશે. અને આ તમામ રીતે આ ખૂબ મોટી જાહેરાત કહી શકાય, એટલે કે મહાત્મા મંદિરની અંદર થોડી વારમાં શપથ ગ્રહણ સમારોહ. જયેશ, આપણા સહયોગી જયેશ જોડાઈ ગયા છે. જયેશને સીધો સવાલ. જયેશ, તમામ જ્ઞાતિ, તમામ વર્ગ, તમામ ધારાસભ્યને સમાવિષ્ટ આ મંત્રીમંડળ, કેટલું પાવરફુલ આ મંત્રીમંડળ ગણી શકાય? જે ચર્ચાઓ આપણે કરતા હતા કે આ જ મંત્રીમંડળ હશે, આ જ નામો મંત્રીમંડળની હશે, એ તમામ મંત્રીમંડળના નામો પર મંજૂરીની મહોર, તેમને ફોન આવ્યા અને હવે થોડી વારમાં શપથ ગ્રહણ સમારોહ. જયેશ.
જીગર, ચોક્કસથી જે પ્રકારે આપણે સવારે પણ ચર્ચા કરી રહ્યા હતા કે યુવા અને અનુભવને સાથે રાખી અને ભૂપેન્દ્ર પટેલની આ જે બાકીની જે ટર્મ છે તે આગળ ચાલશે અને એ જ પ્રકારનું મંત્રીમંડળમાં એ ઝલક છે તે પણ જોવા મળી રહી છે, જેમાં 3 જે મહિલાઓ છે તેમને પણ સ્થાન આપવામાં આવ્યું છે. 4 જેટલા એસટી સમાજના જે ધારાસભ્યો છે તેમને સ્થાન આપવામાં આવ્યું છે, તો 3 એસસી સમાજમાંથી પણ સ્થાન આપવામાં આવ્યું છે. ખાસ કરીને જે નામો ચર્ચામાં હતા તે તમામ નામો છે તેને સ્થાન આપવામાં આવ્યું છે, પરંતુ કેટલાક મોટા ચહેરાઓ એવા પણ છે કે જેમના નામનો ક્યાંક ને ક્યાંક છેદ ઉડ્યો છે, જેમાં અલ્પેશ ઠાકોર, જયેશ રાદડિયાના નામનો જે સમાવેશ છે તે નથી થયો. સીજે ચાવડાનું નામ પણ ચાલી રહ્યું હતું, પરંતુ આ એ તમામ લોકો છે કે જેમને હજુ પણ વેઇટિંગ છે તેને રાખવામાં આવ્યા છે. અને જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર તરફ વધારે ફોકસ હતું કે સૌરાષ્ટ્રમાંથી એ નામો છે તે આપવામાં આવશે, જેમાં જયેશ રાદડિયાનું નામ પ્રમુખતાથી આગળ ચાલી રહ્યું હતું, પરંતુ જે પ્રકારે સમીકરણો ભાજપે ધ્યાનમાં લીધા છે કે યુવા અને અનુભવને સાથે રાખીને ચાલવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે ને તે અંતર્ગત જોવા જઈએ તો સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો 8 જેટલા ધારાસભ્યો છે એ સૌરાષ્ટ્રમાંથી મંત્રી બની રહ્યા છે. તેમાંથી 3 ઓબીસી સમાજ, 2 લેઉવા પાટીદાર, 1 કડવા પાટીદાર, 1 ક્ષત્રિય અને 1 દલિત સમાજમાંથી.